મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા મિત્રો? જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આપણે તમે કાલના બ્લોગમાં જોઈ જશે કે આરસીબી જીતી ગઈ ફાઇનલી. આપણે જે હતા કાલ સ્ટેડિયમમાં, જો તમે બ્લોગ ના જોયો તો હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આલ દે, તમે જોઈ આવજો. અને તમને મારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આપણો નહીં તો એ રેડી થઈ ગયા છે, તો મળીએ આપણે થોડીક વાર રહી. અત્યારે વાગ્યા છે બપોરના 12. હવે છે જમવાનો ટાઈમ, તો હવે જમવા જઈએ છીએ. મને છે ને યાર હજુ ખુશી થાય છે કે આરસીબી જીતી ગયું યાર, ફિલિંગ અલગ. કાલે આરસીબી જીત્યું, હજુ ખુશી થાય છે ને જે અંદરથી કહી નહીં શકતો, કારણ કે હું હતો આરસીબી ફેન અને બીજા જે મારા ભાઈબંધો હતા એ અલગ અલગ ટીમના હતા બધા, સમજી જાઓ. આપણે જમી કરીને બેસી જઈએ છીએ, ટાઈમ છે તે બપોરના 2. હવે આપણે જઈએ છીએ ઊંઘવા, કારણ કે કાલ રાતે આપણે આવ્યા હતા 2 વાગે મેચ જોઈ. તો હવે આપણે જઈશું ઊંઘવા. અને કાલ આપણે ગામડેથી ગયા હતા મેચ જોવા, મેચ જોઈને ડાયરેક્ટ જ સરગાસણ આવી ગયા હતા, કારણ કે આપણે અહીંયા એક ફ્લેટ છે અને ત્યાં ગામડે એક ઘર છે. અહીંયા આપણે આવી ગયા, કારણ કે આપણે હવે થાય છે સ્કૂલો ચાલુ 9 તારીખથી, તો હવે આપણે 11મું ચાલુ થાય છે, તો થોડું સ્ટડી કરવું પડે. તો હવે આપણે આવી ગયા ફ્લેટે. આવો કંઈક અમારો ફ્લેટ છે અને બહાર કરીને બહાર કંઈક આવો નજારો આવે છે અમારે. તો આપણે મળીએ તમને થોડીક વાર રહી. વાગે છે પોતના, આપણે જઈએ છીએ બહાર ભાઈબંધો જોડે બેહવા. આપણા સરગાસણમાં જે ભાઈબંધ છે એમના જોડે જઈએ છીએ બેહવા. આપણે તો જઈને મળીએ તમને. તો મિત્રો, અત્યારે હું ગયો છું મારા મિત્રો સાથે બગીચામાં, તમે જુઓ. ટાઈમ થાય છે 7:30ના. આપણે આવી ગયા છે પાછા બગીચામાં જઈને ભાઈબંધો જોડે બેહીને. તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે મળીએ જમીન. આપણે ઘેર આવી ગયા છે અને ઘેર આવીને જોયું તો આયા છે મહેમાન, તો ખાવા બનાવી છે હવે પકોડી. તો આપણે મળીએ હવે આપણે તમને ખાઈને. તો આપણે જમી કરીને બેસીએ છીએ, ટાઈમ થયો છે 9, રાતના 9 વાગ્યા છે. હવે આપણે 9:30 વાગે જઈશું હેડવા. આવીશું રાતે મોડા બે કરીને ભાઈબંધો જોડે ગેમ બેમ રમી. અને આ પાછળ છે બાલ્કની, એનો વ્યૂ કંઈક આવો છે જુઓ. પહેલાં અહીંયા પાછળના ગ્રાઉન્ડમાં બધા વોલીબોલ ને એ બધું રમતા હતા, તો અજવાળું આવતું હતું, અત્યારે હવે નહીં આવતું. તો મિત્રો, આપણે મળીએ થોડીક વાર રહીને ભાઈબંધો જોડે જઈને, બરાબર. મિત્રો, આપણા આ છે એક્ટિવા લઈને બહારની બાજુ ઓટો મારવા, તમે જુઓ.
The evening drips like honey, oh so slow. A sax.
આપણે આવી ગયા છે ઘેર, વાગ્યા છે 11 અને આજનો વ્લોગ એન્ડ અહીંયા જ કરીએ છીએ. જો આ તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી બાય. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.